માતાજીની ધજા આવી ગઈ. તો જોઈ રહ્યા છો ગાઈસ, જો સવાર પડી ગઈ છે, અત્યારે વાગી ગયા છે મિત્રો ઓલરેડી 7:30 અને આજનો વ્લોગ અહીંયાથી આપણે સ્ટાર્ટ કરી દીધો છે. તો સૌથી પહેલાં તો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મેલડીમાં. સ્વાગત છે તમને મિત્રો અમારા ન્યૂ વ્લોગમાં. અમારો વ્લોગ જો પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, શેર અને ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. બાકી જો સવાર પડી ગઈ છે એટલે અહીંયા બોરી ચા પણ બની ગયો. બોરીએ ચા બનાવી દીધી વહેલા વહેલા. મારો કઈ બોરી?
મટકાવાળો.
આવો તારો માટકી વાળો.
મેં વાટકી તમને.
અને અહીંયા જો મિત્રો, આજ તો ગોડી નાખ્યું બધું, કાલનું ગોડી. હજુ કાલનો દાર રહે નહીં બોરી, પછી તર્યું ન ખાય પેલું ના. તો જો કઈ રાત તો વરસાદ પણ ફૂલ પડી ગયો. અને આપણે જઈ રહ્યા મિત્રો અત્યારે દૂધ આપવા માટે, એટલા દૂધ આપ્યા છે. પછી આપણે સોરી માતાજીના મંદિરે પણ આજે જવાનું હતું, દૂધ લેશું. સ્ટાર્ટ થઈ જશે હવે. ચલો જોઈએ તો. જોર વરસાદ આવી ગયો પણ તરિયો ના ખાતા ને ગમશે નહીં બની. હે.
એના કોકર હે કોકરો, આ તો માટી નીકળી.
હમ. આ તો તરિયો આવશે ને એટલે કમ્પ્લીટ રેડી. ના લેવાલી થઈ જશે કમ્પ્લીટ. નહીં નહીં, જો ચા બની ગઈ છે, વહેલા વહેલા ચા પી લે. બોલી વાટક કે તો
નહીં વાટક્યો.
તો નડતું નડતું જ રહ્યું બધું મન તો વચ્ચે ને વચ્ચે.
આ જગ્યા નથી તો બેસવાનું આપતું તું આપણે.
એ નહીં એવું કાઢી.
આ ભૂંગળા તારા કોકરું ભરે ને તો માટી ના પેલી ચીરિયું ના હોય.
લે આવો. આઈ ને.
આવો. એ કઈ નાખીને ફેર ભૂંગળું મેલવાનું.
એમ જ કરું.
માટી બહુ ચીરિયું.
જો ભાઈ, ચા બનાવો બોલી અત્યારે. ના બા મળે કારા કારો નામ પાડવું લેવું પડે.
બે ટકા ચાર્જિંગ નહીં તો ઉપર નહીં લઈ.
દારિયા માટે ગાય ચા બને આપણા દીપેશ્વરી માતાજીના. જો અત્યારે તો મિત્રો આપણે વાગી ગયા છે ફાઇનલી 10:30 ને આપણે નહીં બંધ ફ્રેશ થઈ ગયા છે અત્યારે તો. કેમ કે મિત્રો આપણે જઈ રહ્યા દીપેશ્વરી માતાજીના મંદિરે આજે. તો દીપેશ્વરી માતાજીના મંદિરે આપણે આજે ચાલતા જઈ રહ્યા છીએ. તો આપણે જઈશું આજે. અને અહીંયા તો જો બોરી તો રોધવાનું ચાલુ કર્યું છે. તો અહીંયા.
બેઠી અને યાદ તો જમવાનું મળી
10 વખત બતાવી.
બાઈક છે.
થઈ જો. તો ભાઈ જો ફાઇનલી આપણે દીપેશ્વરી માતાજીના મંદિરે ચાલતા નીકળી ગયા છે, એટલે કે ભગવાનના નૈમિષ બંને જઈએ. નૈમિષ પણ આવી ગયો.
જય દીપોમાં ગાઈસ,
અને મિત્રો વિડીયોમાં બનાવ્યો, આપણે તમને દર્શન કરાવીશું. અને નૈમિષ તમને કોઈક કહેવા માગે ના કે
જય દીપોમાં ગાઈસ.
તો મિત્રો કોમેન્ટમાં જય દીપોમાં લખજો. માતાજી બધાની મનોકામના પૂરી કરે એવી દિલથી મને પ્રાર્થના કરીશું આપણે. બાકી વિડીયોમાં બનાવી રહો. આપણે ચાલતા નીકળી ગયા છીએ. દર રવિવારે વાજાડી જઈએ અહીં. અમુક ખાસ આપણા જે સબસ્ક્રાઈબર છે અમને તો ખબર જ છે, અમુક નહીં અમને આપણે દર્શન કરાવી દઈશું અને માતાજીના પ્રાર્થના કરીશું.
હલો,
તો નૈમિષનો તો કોલ પણ આવી ગયો.
રામ
અને અહીંયાથી મિત્રો આપણે 5-6 કિલોમીટર થાય છે, એટલે કે 5 કિલોમીટર તો સાચું, એટલે આપણે થોડી વારમાં પહોંચી જઈએ 1 કલાકની અંદર.
બે હના લે ઠેઠ આવી ગયા છે મને કરે.
તો વિડીયોમાં બન્યા રહો.
એક કલાક છે.
તો ગાઈસ જો પહેલાં લાગે તે આપણે ફાઇનલી પહોંચી જાય. અને અહીંયા આ મંદિર મિત્રો જૂના ઉંટાડા આવેલું છે. જો યલો ગેટ, હા જાય છે ને અહીંયાથી તો મિત્રો જવું ઘણું દૂર. હા તો ભાઈ જો ફાઇનલી થોડી વારમાં અંદર આપણે પહોંચી જાય દીપેશ્વરી માતાજીના મંદિરે. તો થોડીક વેટ કરી લો મિત્રો, ખાલી ખાલી 2 મિનિટ આપણે તમને દર્શન કરાવી દઈએ માતાજીના.
થોડું
ખાલી થોડીક વેટ એટલે 5 મિનિટ મિત્રો. જો નૈમેશ પણ આવ્યો અને પરેશ પણ આવ્યો, અને એનો
પરેશના મળે.
પરેશના આજે મળે કારણ કે આપણે મળે બહુ દિવસ થઈ ગયા. તો ગાઈસ જો આ છે દીપેશ્વરી માતાજીનો બીજો ગેટ, આપણે તમને દર્શન કરાવીએ. ખાલી વેટિંગ કરી લે થોડી, પહોંચી જઈએ એટલા. અને આ છે દીપેશ્વરી માતાજીનું મંદિર, જે આપણે દર રવિવારે ચાલતા આવીએ છીએ. અને અહીંયા રવિવારે તો માણસ પણ બહુ આવવાનો. જો અહીંયા બધા પેટો, અહીંયા દોરી એ બધું મળે. અને પહોંચી જાય તો ફાઇનલી મંદિરે
હવે ફોન પીતા, ફોન પીતા.
પાણી પીતા આવીએ પછી જઈએ. વડ ત્યાં બધું મળે છે પ્રસાદ ને બધું. અહીંયા ગરબા મોડેવરી આવી મોડેવરી. ગાઈ જો નહીં તો અહીંયાથી પ્રસાદ લીધી.
વેલે હું કરી
લે દીદી જય માં.
અહીંયા લાઈન હોય છે. હવે ભગવાન. તો ગાઈસ, આજ તો પબ્લિક પણ જોરદાર હ. આજે જ ને માણસો નકર દર રવિવારે તો માપનું. તો ગાઈસ, ફાઇનલી આપણે દર્શન કરાવી દઈશું તમને થોડી વાર. માતાજીનું મંદિર અહીંયા દીપેશ્વરી માતાજીનું. તો મિત્રો, જો ફાઇનલી આપણે દીપેશ્વરી માતાજીના દર્શન કરી લીધા અને અહીંયા મંદિર મિત્રો, તમે પણ દર્શન કરી લેજો. કોમેન્ટમાં જય દીપોમાં લખવાનું ભૂલતા નહીં મિત્રો. તો મંદિર માતાજીની રજા. તો ગાઈસ, જો પરિમલ આવ્યો હાથ તો અને પ્રસાદ લઈ ગયો માતાજીને. અને આપણે જઈએ મિત્રોમાં ગાર્ડનમાં માતાજીના દર્શન કરી લીધા. હા, દીના આવ્યો કા કરીએ.
વિમલ.
તો ભાઈ, જો આ છે દીપેશ્વરી માતાજીનું અહીંયા ગાર્ડન અને અહીંયા તો બહુ માણસ આવો મિત્રો.
પરો આવી ગયો ગાઈસ.
બરાબર. અને પરાના મિત્રો આમ નારોડી થઈ ગયો, હવે થઈ ગયો એટલે અને કર્યું હોય એટલે મિત્રો.
હવે તો કઈ તમારે ચાલતો છે.
એટલે ભાઈબંધ તો ખરો જ ને. અહીંયા જો ગાર્ડન.
એ સાલે બોલાવજો ને.
અહીંયા જો આપણે ભાઈઓ બધા ફોટાને ઉભા રહી એક નંબર. ફોન ચમ કરી દઉં? બરોબર ભાઈ, બધા મિત્રો આવી ગયા, બધા ભાઈઓ જ છે. આ તો ફોટા પાડવા.
યસ બ્રો, બરાબર પાડીએ.
તો ગાઈસ, જો ફાઇનલી આપણે વિડીયો તો બનાવી લીધા ને આપણે જઈ રહ્યા છીએ માતાજીની ધજા આવી ગઈ. જો પપ્પા પણ આવી જાય મિત્રો. પપ્પા, બાઈક ચો મેલી? અહીંયા મેલી કર્યું માતાજી.
આ બાજુમાં આવો.
જા દો, બરોબર. બધા તો જો કઈ સામે જઈ રહ્યા એમાં તો મળે સીધા જ જજો. આપણે તો અંદર કરી દેજો ઓલરેડી. પપ્પા લેવા પણ આવી ગયા હતા. પોતા ઘેર ફાઇનલી આવી ગયા છે. ઓ બ્રાઉન નહીં. એ હાલે મિત્રો, બોરી તો ઊંઘે જો. ખાઈ લીધી બોરી? લે.
તો છોકરો ના દે.
તો મિત્રો, જો અત્યારે તો વાગી ગયા છે ફાઇનલી 1 ના આપણે મંદિરે જઈને તો ઘરે આવી ગયા છીએ જો. અને આપણે જો જમવાનું બાકી હતું તો પહેલાં જમી લઈએ. જમવાનું તો બની ગયું ઓલરેડી. ઘઉંની રોટલી લે અને ચોરાનું શાક મિત્રો. તો શાંતિ પહેલાં જમી લઈ. જો બોરીએ તો જમીને ઊંઘી હઈએ અને આપણે જમવાનું બાકી તો જમી લઈએ. તો ચલો મિત્રો, જમી લઈએ પહેલાં. તો ગાઈસ, જોઈ રહ્યા છો, જો અત્યારે તો વાગી ગયા છે મિત્રો ફાઇનલી 4:30 અને આપણે ઊંઘી ગયા, હાલ ઉઠાઈ મિત્રો. અને આપણે જો અહીંયા માટી પણ હરખી કરી દીધી હતી અને અહીંયા બોરી જો બધું બાટવાનું ચાલુ કર્યું એટલે કરવાનું સાફ સફાઈ.
કરતી ના બધું.
હા, સાફ સફાઈ જોવાની બોરી આવી તો કમ્પ્લીટ.
આ
જો મિત્રો, આપણે બારી મેલી બધું બોરી જો.
જવાય. ફોન કરવું.
સોન પાણી ભરવાનું રાશન જો આપણે નહીં બની ફ્રેશ થઈ ગયા અત્યારે. અને આપણે જઈ રહ્યા અત્યારે મિત્રો દૂધ ભરવા માટે, કેમ કે આપણે દૂધ ભરી આવશું પેલા. અહીંયા જો બોરી તો વધવાનું ચાલુ કરી દીધી. આજ તો વહેલા વહેલા નહીં,
કાલ 10 વાગે ખાતું ત્યાં.
<laughs> કાલે 10 વાગે ખાધી દીધું મિત્રો આપણે, એટલે બોરી આજ વહેલા રોધી દીધી.
આમ રોટલા કરવાના રે. રોટલા કરવાના ત્યાં લુકડા તો.
જો ભાઈ સહી તો મમ્મી તો ભેંસ દોઈને આવે અત્યારે. દોવાઈ ગઈ બધી બે બે કા શું આ કાતરીને એવું
મય છાપરામાં લીધા. વધારે તો
ચા ચા તો પી લે.
ગઈ જો ચા ને ચા પીએ તો આપણે ખાઈ દઈએ. તો ગાઈસ, જો આપણે જઈ રહ્યા છીએ તો દૂધ ભરવામાં.
પુરાયું હતા આમ ખબર હોય.
ના પુરાય તો પુરાઈ દેવાનું. ચમનું ભરાવવાનું બંધ જોવાનું.
પૂરા ઉપર હે.
ફાઇનલી નીકળી ગયા છે આપણે બાઈક ચલાવવા. તો ગાઈસ, જો અહીંયાથી આપણે બાઈક લઈ જવાનું તો લઈ જઈએ. થઈ ગયું કા? હા, બોલો ચાહે.
તું ફેલ તમારી.
એવું. તો ગાઈસ, જો આપણે જઈ રહ્યા છીએ પેટ્રોલ પુરાવા માટે. પેલા પેટ્રોલ પુરાઈ લઈશું, પછી દૂધ ભરાઈ લઈશું, પછી જઈશું મિત્રો આપણે. હું અને નગેશ બંને આ છે અત્યારે તો. તો ગાઈસ, જો પેટ્રોલ પંપ, આપણે ગામમાં જ પેટ્રોલ પંપ હતા, પેટ્રોલ પુરાઈ લઈ પેલા.
મારા ફાળવા પડતા પછી આવી મિનિટ જ મારે.
ચાલુ થઈ ગયું. પેટ્રોલ તો પૂરા લીધું ને આપણે હમણાં દૂધ ભરાઈ આવશે મિત્રો. પણ અહીંયા રામદેવનું મંદિર હતું. અત્યારે તો અંધારું એટલે બહુ દેખાતું નહીં. ભાઈ, જોઈએ તો આપણે દૂધ ભરવા આવ્યા છે અને અમે જ્યાં દૂધ ભરવા માટે આપણે જવું પડે. આ બાઈક કોણ જાય લઈને આવ્યો? જા દે. એ ખાધેલી બોલી ચોઈ ખાઈ કે.
બાઈક ના લા.
તો ફેલ થઈ જાય, કાલ ના ખાવી પડશે. તો ચલો મિત્રો, પહેલાં જમી લઈએ, પછી મળીએ શાંતિ. જો જમવામાં તો આજે ખીચડી એન્ડ બાજીના રોટલા એન્ડ મરચું. નહીં ભાઈ, બહુ નહીં. હું પહેલાં જમી લઈ શાંતિ. તો ગાઈસ, જો ફાઇનલી આપણે જમી તો લીધું.
કશું ના થાય તો હું એમ
વાસણ લે હા.
બે થાળીઓ જ છે. બે થાળીઓ જ છે. અમને તો
અમને તો
દૂધની બહેની.
બે જ થાળીઓ ખાલી, વાસણ બહુ નહીં. તો જોઈ રહ્યા છો મિત્રો, જો અત્યારે તો વાગી ગયા છે ફાઇનલી મિત્રો 9:30 અને આજનો વિડીયો એટલે કે આજનો વ્લોગ આપણે અહીંયાથી એન્ડ કરીશું. તો સૌથી પહેલાં તો અમારા Thakor family 11 તરફથી તમને ગુડ નાઇટ, જય માતાજી, જય મેલડીમાં. તમને જો અમારો આજનો વ્લોગ પસંદ આવે મિત્રો, તો like, comment, share and channel subscriber કરવાનું ભૂલતા નહીં. બાકી તો જય માતાજી, જય મેલડીમાં, ટાટા, બાય બાય, મળીએ કાલ નવા વિડીયોમાં.